અ, મારું નામ જયસુખ વલ્લભભાઈ રાઠોડ છે. હું ક્રિષ્ના સોસાયટી વેરાવળમાં રહું છું. અમારે અહીંથી માત્ર પચાસ મીટરની દ્રષ્ટિએ એક અ, સિંહણ આવેલી છે અને આજુબાજુના વિસ્તારમાં સિંહણને જોઈને લોકોમાં કુતૂહલ જાગેલ છે. પણ વિન- અ, વન વિભાગ તેમજ પોલીસ વિભાગ અને નગરપાલિકા સતત સતર્ક છે અને લોકોને કહી રહ્યા છે કે પોતપોતાના ઘરમાં રહે અને સાવધાની વર્તે, અને લોકો પણ એ લોકોને ખાસ સ- સાથ સહકાર આપી રહ્યા છે અને બને ત્યાં સુધી કોઈ બહાર નીકળતું નથી. પણ અ, પહેલી વાર જ્યારે આ વસ્તુ અહીંયા આવી તો લોકોમાં થોડોક ભયનો માહોલ છે અને ડર જેવો માહોલ છે, એટલે આ થોડોક આનું રેસ્ક્યુની કામગીરી લોકો અ, કહી રહ્યા છે કે ટૂંક સમયમાં પૂર્ણ થશે. જલ્દી આની રેસ્ક્યુની કામગીરી પૂર્ણ થાય એ કે આજુબાજુના જે અમારા અહીં રહીશો છે એ લોકોને શાંતિનો માહોલ બની રહે.
ભાઈ, શું કહેશો, આ કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે?
આ વેરાવળ બાયપાસ સોલંકી ટાયર પાછળ ક્રિષ્ના સોસાયટીમાં આ વિસ્તાર છે. આ વિસ્તારને છેલ્લા બેથી ત્રણ દિવસ ત્યાં અહીંયા સિંહ અહીંયા આવે છે અને મારણ કરે છે અને મારા ઘરની પાછળ જ અહીંયા સિંહ રહે છે અને અત્યારે સિંહ મારણ કરી અને ઝાડવાની નીચે સૂતો છે.
જંગલ ખાતું આવ્યું છે કંઈ?
જંગલ ખાતું અહીંયા આવ્યું છે. જંગલ ખાતાના બધા ઓફિસર આવ્યા છે અને એ સિંહને પકડવાની ક્રિયાઓ કરે છે.
સર, આપનો પરિચય.
ચીફ ઓફિસર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા. ઉમ, આજે એક વિશિષ્ટ ઘટનાના આપણે સૌ સાક્ષી બન્યા છીએ. જંગલનો રાજા વન વનરાજ ખુદ જે આપણા શહેરનો મહેમાન છે અને આપણે જોઈ રહ્યા છીએ કે વેરાવળ પાટણ શહેરનો એક વિસ્તાર કૃષ્ણા સોસાયટી, જ્યાં ખૂબ મોટી વસાહત આવેલી છે, એની વચ્ચે જ આ વનરાજા અત્યારે બિરાજમાન છે. અ, અમને આ બાબતની જાણ થતાં અ, નગરપાલિકાની રેસ્ક્યુ ટીમ સહિત અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ, પણ અ, ફોરેસ્ટ વિભાગના સતર્ક કર્મયોગીઓએ બરાબર મોરચો સંભાળી લીધેલો છે અને એ એમના ટેકનિકલ જાણકારી અને માર્ગદર્શન મુજબ રેસ્ક્યુ કામ કરી રહ્યા છે તથા એ સાથે સાથે જ પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ પણ ઉમદા કામગીરી કરી અને સવારથી ખડે પગે કોઈ નાગરિક એ તરફ ન જાય અને ઉત્કંઠામાં લોકો આગળ પાછળ ન થાય, એને ખલેલ ન પહોંચે એની સુંદર કામગીરી કરી રહ્યા છીએ. અ, ટૂંક સમયમાં અ, વન વિભાગના સતર્ક કર્મચારીઓ રેસ્ક્યુ કરી અને જે પ્રમાણેની સલામત અ, છોડવામાં આવશે એ કાર્યવાહી કરશે. નાગરિકોને અ, ખાસ વિનંતી કે ઉત્કંઠામાં કે જોવાની લાલચમાં કે આગળ પાછળ જવાની આવશ્યકતા નથી. આજુબાજુના રહેવાસીઓ સલામત પોતાના ઘેર રહે એ ઈચ્છનીય છે અને આપણે અ, જંગલના રાજાની અમાન્ય જાળવી એ સલામત પોતાના નિવાસસ્થાન જંગલ પર અ, પૂ- પૂરો પરત જાય એ ત્યાં સુધી આપણે ધૈર્ય બનાવી રાખશું.